નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીએ. હમણાં તાજેતરમાં એક મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે, જેમાં Hyderabad માં જંગલોનો નાશ કરી અને રોજગારીની તકો ઉત્પન્ન કરવા મુદ્દે અત્યારે Hyderabad યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને રાજ્ય સરકારનો ટકરાવ થયેલો છે. તો શું છે આ સંપૂર્ણ મામલો, આજના વિડીયોમાં વિગતે માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણે વાત કરીએ Hyderabad ના લોકેશન વિશે. તો અત્યારે Hyderabad એ તેલંગાણાનું પાટનગર છે. બે જૂન બે હજાર ચૌદના દિવસે આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા રાજ્ય અલગ પડ્યું અને તેલંગાણાનું પાટનગર અત્યારે Hyderabad છે અને આંધ્રપ્રદેશનું પાટનગર અમરાવતી છે. વાત કરીએ તાજેતરમાં જે મુદ્દો ચર્ચામાં છે તેના વિશે, તો તેલંગાણા રાજ્યના Hyderabad પાટનગરમાં વર્ષ ઓગણીસો ને ચુમ્મોતેરમાં Hyderabad યુનિવર્સિટી માટે બે હજાર ત્રણસો ચોવીસ એકર જમીન ફાળવવામાં આવેલી હતી. હવે Hyderabad યુનિવર્સિટી માટે બે હજાર ત્રણસો ચોવીસ એકરની જે જમીન ફાળવવામાં આવેલી હતી એમાંથી બે હજાર ચારમાં ચારસો એકર જમીન એક ખાનગી પક્ષને સ્પોર્ટ એકેડમી શરૂઆત કરવા માટે ફાળવવામાં આવી. પાછળથી આ ચારસો એકર જે જમીન હતી એના પર ખાનગી પક્ષ દ્વારા દાવો કરવામાં અને આ ચારસો એકરની જમીન પર કબજો કરવામાં આવ્યો. આના પછી બે દાયકા સુધી આ કેસ તેલંગાણા હાઈકોર્ટમાં ચાલ્યો અને બે દાયકા લાંબી કાર્યવાહી પછી બે હજાર ચોવીસમાં આખરે તેલંગાણા સરકારે આ ચારસો એકર જમીન પાછી મેળવી. હવે તેલંગાણા સરકાર દ્વારા આજે ચારસો એકર જમીન છે જેને લીલા ફેફસા તરીકે ઓળખવામાં આવે છે તેને તેલંગાણા સરકારે તેલંગાણા ઇન્ડસ્ટ્રી કોર્પોરેશન લિમિટેડને હરાજી કરવા લીલી ઝંડી આપી. આ જમીનની અંદાજે કિંમત છે દસ હજાર કરોડ રૂપિયા. તેલંગાણા સરકાર આ જમીન ઉપર પચાસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરી પાંચ લાખ રોજગારીનું સર્જન કરશે એવું જણાવવામાં આવેલું છે. રંગારેડ્ડી જિલ્લામાં આવેલી આ ચારસો એકર જમીનનું રક્ષણ કરવા માટે Hyderabad યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેના વળતા જવાબમાં સરકાર દ્વારા વિદ્યાર્થીઓ પર પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવી. સાથે જ તેલંગાણા સરકાર દ્વારા જણાવવામાં આવ્યું કે આ જે યુનિ Hyderabad યુનિવર્સિટીની આસપાસની ચારસો એકર જે જમીન છે એ ચારસો એકરની જમીન ક્યારેય મહેસૂલી વિભાગમાં જંગલ તરીકે વર્ગીકૃત કરવામાં આવી ન હતી. માર્ચ મહિનાના મધ્ય સુધીમાં આ પ્લોટ ખોદવાનું કામ પણ શરૂ કરવામાં આવેલું હતું, પણ Hyderabad યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા આનું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એમના પર પોલીસે કાર્યવાહી પર કરી, પણ Hyderabad યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા તેલંગાણા કોર્ટમાં અપીલ કરવામાં આવેલી હતી. તેલંગાણા હાઈકોર્ટ દ્વારા આ કેસની સુનાવણી સાત એપ્રિલે કરવાની નક્કી કરવામાં આવી. હવે મધ્ય માર્ચમાં આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી અને સુનાવણી સાત એપ્રિલના રોજ કરવામાં આવી. એટલે એને વચ્ચેના જે દિવસો હતા એ દિવસો દરમિયાન તેલંગાણાની સરકારે રાત્રે બુલડોઝર મોકલી અને જંગલમાંની આ ચારસો એકરની જે જમીન હતી એમાં જે જંગલો હતા એ રાત્રિના સમયે નાશ કરવાનું શરૂઆત કરેલી હતી, જેમાં વિદ્યાર્થીઓને ખબર પડતા એના કેટલાક વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યા અને વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું. ત્રીસ માર્ચથી લઈ અને બે એપ્રિલ સુધી લગભગ બે ચોરસ કિલોમીટરની આસપાસના વૃક્ષોની સફાયો કરવામાં આવ્યો હતો. આ દરમિયાન વિરોધ પ્રદર્શન કરતા વિદ્યાર્થીઓ પર પોલીસે અટકાયત કરી અને બળ પ્રયોગ પણ કર્યો હતો. એના પછી Hyderabad યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા સુપ્રીમ કોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી.
ત્રણ એપ્રિલના દિવસે પર્યાવરણીય મંજૂરી અને ચકાસણી હેઠળ સુપ્રીમ કોર્ટે આ જે કામ ચાલતું હતું એના પર રોક લગાવી અને નિર્દેશ જાહેર કર્યા કે હવે આગળના સમયમાં તેલંગાણા સરકાર દ્વારા એક પણ વૃક્ષ આ જંગલમાંથી કાપી શકાશે નહીં. સાથે જ સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે પહેલાંથી અસ્તિત્વ ધરાવતા વૃક્ષોની રક્ષણ સિવાય એની પર કોઈપણ જાતની પ્રવૃત્તિની મંજૂરી આપવામાં આવતી નથી. આટલું વિરોધ પ્રદર્શન કરવા છતાં એક અંદાજ મુજબ આજે ચારસો એકરની જમીન હતી, એ ચારસો એકરની જમીનમાં કુલ સત્તર હજાર અને સાતસો જેટલા વૃક્ષો હતા, જેમાંથી અંદાજે દસ હજાર જેટલા વૃક્ષોનો નાશ કરવામાં આવેલો છે. વાત કરીએ આ રંગારેડ્ડી જિલ્લાની ગચીબોવલી ખાતેની ચારસો એકર જમીનમાં ખાસ શું છે એના વિશે, તો આ ચારસો એકરની જમીનને Hyderabad ના લીલા ફેફસા તરીકે ઓળખવામાં આવે છે. વાત કરીએ તો આ જંગલમાં સાતસો ચોત્રીસથી વધુ પ્રકારના પ્રજાતિઓના ફૂલોના છોડ આવેલા છે. આ જંગલમાં દસ પ્રજાતિઓના સત્સંગ પ્રાણીઓ પણ આવેલા છે. સાથે જ પંદર પ્રજાતિઓ સરીસૃપની અને બસો વીસ પ્રજાતિઓ પક્ષીઓને જોવા મળે છે. એટલે આ એક ખાસ પ્રકારનું જંગલ છે જે ચારસો એકરમાં ફેલાયેલો છે. પહેલાં આ Hyderabad યુનિવર્સિટીનો એક ભાગ હતું, પણ આના પછી જ્યારે એને ખાનગી કંપનીને સોંપવામાં આવ્યું, એના પછી ખાનગી કંપનીએ આના પર દાવો કર્યો. આ કેસ બે દાયકા સુધી તેલંગાના હાઈકોર્ટમાં ચાલ્યો અને એના પછી તેલંગાણા સરકારે આ જમીન પાછી મેળવી અને એના ઉપર રોજગારીનું સર્જન કરવા માટે વૃક્ષોનો નાશ કરવામાં આવ્યો, તો એના વિરોધમાં પ્રદર્શન કરવામાં આવ્યું. આ જંગલ Hyderabad ના ઝાડના થડવાળા કરોળિયા માટે ખૂબ જાણીતું છે, જે વિશ્વભરમાં માત્ર એક જ જગ્યાએ જોવા મળે છે. આ જંગલમાં પીકોક લેક અને બફેલો લેક નામે બે જળાશયો આવેલા છે અને આ જે જળાશયો છે તે હંમેશા ભૂગર્ભ જળને રિચાર્જ કરવામાં મદદ કરે છે. આ જમીન બે પોઈન્ટ પાંચ અબજ વર્ષ જૂના ખડકોની રચના ધરાવતું એક ઘર છે, જેમાં નોંધપાત્ર મશરૂમ આકાર પથ્થર પણ જોઈ શકાય છે. તો હવે આ જંગલોના નાશ મુદ્દાની જે અપીલ સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવેલી છે, સુપ્રીમ કોર્ટ આગામી સોળ એપ્રિલના દિવસે આની સુનાવણી કરવાની છે. તો હવે સુપ્રીમ કોર્ટ આનો શું નિર્ણય આપે છે આગળના સમયમાં આપણે ચર્ચા કરીએ. આ ચારસો એકર જમીનમાં ફેલાયેલા જંગલો જે એક આવરણ બનાવે છે અને આ આવરણ જો નાશ પામશે તો ભવિષ્યમાં એવો દાવો કરવામાં આવેલો છે કે જેનાથી Hyderabad નું તાપમાનમાં એક પોઈન્ટ ચાર સેલ્સિયસનો વધારો પણ થઈ શકે છે.